તો આ આપણું જીરું છે અને જીરું છે સમ્રાટ પાંચ નંબર. ને આજે લગભગ ચોપન પંચાવન દીનું થયું. આની અંદર કાલ ફુવારી મૂકી હતી, રેન પાઇપ આવે. જો આ અત્યારમાં લીલું થઈ ગયું છે, જો આમાં થોડોક ઠાર બેઠો છે રેન પાઇપ વાળામાં. અને આ છે કોરું બાજુનો ક્યારો, આમાં એટલો ઠાર નથી બેઠો. અને આવું છે, ફૂટ સારી છે, થોડુંક સાહે સડી ગયું છે, પણ ફૂટી સારું ગયું છે, બિયારણ સારું છે. અને રેન પાઇપથી પાણી આપવાનું ચાલુ છે. પિસ્તાલીસ પિસ્તાલીસ મિનિટ રેન પાઇપ રાખીએ અને કાલથી જ ચાલુ કર્યા, આજ આજ સાંજથી જ. અને આની અંદર અત્યારે તાજેતરમાં એન્ટ્રાકોલ અને નેટીઓનો રાઉન્ડ આપ્યો છે. બિયારણ બધું એક જ સરખું છે, બે નંબરને છોડવા નથી. ફૂટ પણ સારી છે. જો પહેલા માળની અંદર દાણો થઈ ગયો છે, વરિયાળી આવી ગઈ અને દાણો ચાલો થવાનું પણ ચાલુ જ છે.